નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાંથી બેફામ ચોરાતી રેતી ચેકપોસ્ટ પસાર કરી પર જિલ્લામાં જતી હોવાની ચર્ચા વીડિયો થયા વાયરલ છતાં કેમ તંત્રની ઊંઘ ઉડતી નથી? છોટાઉદેપુર જિલ્લામાં રેતી ચોરો દ્વારા ગેરકાયદેસર રેતી ખનન પ્રવૃત્તિ બેફામ ચાલતી હોય તેવા દ્રશ્યો અવારનવાર જોવા મળી રહ્યા છે. તંત્ર દ્વારા જ્યાં લીઝ ફાળવેલી નથી તેવા વિસ્તારોમાંથી પણ રેતી ખનન થઈ રહ્યું છે, પરંતુ તંત્ર આ ખાડાકાન કરી સબસલામતની વાતો કરતું હોય તેમ લાગી રહ્યું છે અને રેતી માફિયાઓ બેફામ રેતી ખનન કરી રહ્યા છે. જિલ્લાની ચારે બાજુ પૂરજોશમાં રાત્રિ દરમિયાન રેતી ખનન પ્રવૃત્તિ ચાલતી હોય તે સવારમાં નદી તથા કોતરોમાં પડેલા ટ્રેક્ટરના તથા હિટાચી મશીનોના પૈડાના નિશાન ઉપરથી પણ સાબિત થઈ શકે છે. જ્યારે છોટાઉદેપુર જિલ્લામાંથી દાહોદ તરફ કેવડી ખાતેથી રેતી ભરેલા ટ્રેક્ટરો ચેકપોસ્ટ ઉપરથી પસાર થતા હોય તેવો વીડિયો સોશિયલ મીડિયા ઉપર પણ વાયરલ થયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લામાં છ તાલુકાઓમાંથી ઓરસંગ નદીને સાથે કુલ સાત જેટલી નદીઓ આવેલી છે, જેમાં બેફામ રેતી ખનન પ્રવૃત્તિ ગેરકાયદેસર રીતના ચાલતી હોય તેવા ઘણા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જ્યાં લીઝો ફાળવેલ ન હોય ત્યાં પણ ગેરકાયદેસર રેતી ખનન થઈ રહ્યું છે. દિવસ આથમતાની સાથે રેતી માફિયાઓનો ઉદય થતો હોય છે. તંત્ર જ્યાં ઘસઘસાટ નિંદ્રામાં હોય તેવા સમયે ગેરકાયદેસર રેતી ખનન પ્રવૃત્તિ કરતા રેતી માફિયા પોતાનો ધંધો કરી રવાના થઈ જતા હોય છે.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો Bodeli number one news channel. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.